ખુશીઓ કી દિવાળી હેલ્પ ફાઉન્ડેશનનો માનવ સેવાનો દીપ ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિમુક્ત જાતિના પરિવારો વચ્ચે મીઠાઈ, ચવાણું, કપડાં અને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. હેલ્પ ફાઉન્ડેશન અમદાવાદના સ્થાપક ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર કાજલબેન પટેલ, ડૉક્ટર શિવમભાઈ તથા ધ્યાનના પ્રેરણાદાયક માર્ગદર્શન હેઠળ ખુશીઓ કી દિવાળી પ્રોજેક્ટ અંતર્ગત વાડિયા, થરાદ અને રાજસ્થાન બોર્ડરના ગામડાઓમાં વસવાટ કરતી વિમુક્ત જાતિના પરિવારો વચ્ચે દિવાળીના પવિત્ર અવસરે મીઠાઈ તથા ચવાણું, કપડાં તેમજ રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હેલ્પ ફાઉન્ડેશનના સ્વયંસેવકો દ્વારા દૂરદરાજના વિસ્તારોમાં જઈને દિવાળીના ઉત્સવની ખુશીઓ જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડવામાં આવી હતી. આ સેવા કાર્યોમાં દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર એક, તેમજ જેબી રાઠોડ, આચાર્ય જૂનાપાદર, સમાજ સેવિકા શારદાબેન ભાટી થરાદ, વંશભાઈ તથા અન્ય લોકોએ ઉત્સાહપૂર્વક સહયોગ આપ્યો હતો. દિવાળીના આ પવિત્ર તહેવારને હેલ્પ ફાઉન્ડેશન દ્વારા વિમુક્ત જાતિના પરિવારો સુધી આનંદ અને સહાયતા પહોંચાડવાનો આ ઉપક્રમ માનવતા, પ્રેમ અને સહાનુભૂતિનો ઉત્તમ ઉદાહરણ સાબિત થયો છે.